ઝાયડેક્સ યુનિટ ટુની બાજુમાંથી પસાર થતી ઘાસમાં વહેલી સવારે કોઈ અજ્ઞાત કંપની દ્વારા ઝેરી લીલા રંગનું કેમિકલયુક્ત પાણી છોડવામાં આવ્યું હતું વહેલી સવારના અંધારાનો લાભ ઉઠાવીને પ્રદૂષણ માફિયાઓએ આ જોખમી રાસાયણિક પાણી ખુલ્લી કાસમાં પધરાવી દીધું હતું જેને કારણે સમગ્ર વિસ્તારમાં તીવ્ર દુર્ગંધ ફેલાઈ ગઈ હતી અને પર્યાવરણ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો સ્થાનિક સૂત્રોના જણાવ્યા અનુસાર આ પ્રદૂષિત પાણી દેખાવમાં ઘટ લીલા રંગનું હોવાથી તેમાં હેવી મેટલ્સ અથવા જોખમી એસિડિક તત્વો હોવાની શક્યતા સેવાઈ રહી છે જે આગળ જઈને કુદરતી જળ સ્ત્રોતોને મોટા પાયે પ્રદૂષિત કરી શકે તેમ છે અવારનવાર બનતી આવી ઘટનાઓ છતાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા હોવાથી ઉદ્યોગપતિઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે કંપની સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે જો વહેલી તકે આવા તત્વો સામે લાલ આંખ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અંકલેશ્વરની આસપાસના જમીનના તળ વધુ દૂષિત બનશે તેવી ભીતિ ઉભી થઈ છે